એ બધા કેરી લેતા આવ્યો એક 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 તો એમાં કેટલું થઈ જશે આટલી બધી
હા, પછી પાછી પકવીને ધાવામાં થૂકાઈ આવે છે.
આથણા બનાવી. સાર સાર છે, જેને ખાઈ હોય કોમેન્ટ કરજો, તમે તાર મોકલાવી.
હા હા, જો જો જો.
એ કરવા મસ્ત મસ્ત ગુલ્ફી, બહુ મીઠી.
હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાની. આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ આજે વિડીયો શરૂ કર્યો છે. ભાઈ વાગ્યા છે ચાર વાગવા આવ્યા છે, ચાર વાગે વિડીયો શરૂ કર્યો છે. કોલેજે ગયો હતો પણ મેં વિડીયો કાલે કોલેજનો બનાવ્યો હતો, એટલે આજે વળી પાછો વિડીયો નહોતો બનાવ્યો, આજે કર્યો. અત્યારે વ્લોગ શરૂ અત્યારે કરીએ છીએ નાસ્તો. નાસ્તામાં છે વેફર અને આ બાજુ મારો બાની ખાય છે અને કહેવાય ખજૂર અને ડાળિયા, શીકુ અને આ બે. તો એવું નાસ્તો કરીએ છીએ ને હું વેફર ખાઉં છું. આ તો મિત્રો મળી આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો વાગ્યા સાડા હાથ, પણ અંધારું અંધારું નથી થતું, અંજવાળું અંજવાળું રહેશે. પણ એટલે ભાઈ ચાર જ વાગ્યા. ઘડિયાળ અમારે માંદી પડી ગઈ છે ને, ઓપરેશન આવે એમ છે બે બાટલાનું, પણ અમે કઈ કરતા નથી, કીધું ભલે રહી. અને આ બાજુ જો ભાઈ પંખાનું થઈ ગયું છે અબડ દબડ દબડ. અમારો પંખો રિપેરિંગમાં છે અને અમારા પપ્પા જાતે કરે છે, દાંડિયા રિપેરિંગ કરે છે. અને ભાઈ શું કામ કરશો?
કાંઈ નહીં, જા બેઠા.
આરામ શું કરે છે આ જોઈએ, શું કરેશ?
બધાને જય માતાજી. અત્યારે ડોડા લઈ લીધા છે, શેક વાણ્યા હતા ને પાકી ગયા છે જો, અને પાણી પીધું એવું છે.
એટલે ભાઈ આને કોક શેકવા ડોડા દે ને, આવડે આ જો પકવે છે ને બિયારણ કરે.
ના ના, રોજ એક એક શેકતા હતા, એક બે એક બે, તે આટલા વધારાના પછી પાકી ગયા. તે આ પાપડ પાકી મકાઈ થાય બે વાત ખવાય.
આ કોકના ડોડા લઈ જાય છે, આને આને કાંક કયો
કોક ના નથી, અમારા કાકા નાખી ન તાણ્યા હતા.
એવું છે.
હા,
તો જો આના કાકા વિડીયો જોતા હોય તમે જો આવડા બિયારણ હોત કરેલી છે, હજી એક વાર લાવશે ને તો ઉપર માંડવી વાવે ને એટલે ડોડાનું આવડા બિયારણ કરી લેવાના.
આજ પપ્પાને ડોડા દેતા હતા મારા કાકાની, પણ પપ્પા લાયા નહીં, કે કાલ લઈ જઈશ.
હમ એટલે આજનું બિયારણનું થઈ ગયું એટલે ઘણા આમાં જ નીકળશે એમ તો બે વાટકા.
તાબે મૂકી આવું.
ઓ જો તમે જો આ બિયારણ કરે ભાઈ મોડા વરાના.
એમ
મિત્રો ખાધેડકી સોર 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 શું કરે?
કેરી લાવશું.
હા, પણ કઈ ખાવા સિવાય કઈ કામ જ નથી આને.
તે આપડે કામ શું છે ઉનાળાનું, ખવાય ને મજા મજા કરાય. કેરી મને બહુ ભાવે છે, જો જેને વાડી કેરી થાય તો મારે હારું મોકલાવજો.
હા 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 હા,
અહીંયા સાઈ રાખવી પડશે.
હું કહો છો?
અહીંયા સાઈ રાખવી પડશે.
જો અહીંયા સાઈ રાખવી પડશે, ખાવા સિવાય કઈ કામ નહીં. બોલો, ખાવું ખાવું ને ખાવું જ.
ખાવું ખાવું.
કેરીઓ જેને થાય છે એમાં હારું જરૂર ને જરૂર મોકલાવજો, તે મને બહુ કેરી ભાવે છે.
હા હા, ઓલાને માણ દવા થતી હોય એમાં તું કેરી મોકલવાની વાત કરે
બાકી બે દસ ખાતી હોય ને તો બે તો મોકલાવજો જ.
એમ. હે
એક માંગે તો સારું.
એ હા ભાઈ, આપણે કેરી જ ખાઈ છે એમ ને.
બે માંગી છે બે,
ઓહો,
કોઈ ન મોકલાવે દસ દિન થી લેતા આવશે.
હમ મોકલાવે તો એમ એમ ન હોય. ઘણા બધા સબસ્ક્રાઈબર મળે છે હમણાં કોલેજે જાવ ને એટલે.
તે બધા કેરી લેતા આવજો એક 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 તો કેટલું થઈ જશે આટલી બધી
હા, પછી પાછી પકવીને ધાબામાં થૂકાઈ આવે છે.
આથણા બનાવી.
આ બનાવે છે, હું કઈ એમ નથી. આ કાકનું કાક તો શું કરવાનું કરે છે. જો ઓલા એને કાકા એ મકાઈ મોકલાવી હતી ને બા, ઓલા કરવા તે કાક દહ ડોબા ડોબા હું દોડા ધાબામાં મૂકી પોર વાવવા એમ કરે છે.
ત્રણ ચાર જ હતા.
વિડીયો જોઈશે કાલ દેશે નહીં.
કાલ દેવાના નથી એને.
મને તોય દેશી મારા કાકા હતા, તમે બધા જરૂર કેરી એક એક મોકલાવજો, જેને વાડીએ આંબા હોય ઈ. તમ તાર વેસાતી લઈને નહીં.
આને તો એમ થતું હશે વ્યસાટી લઈને મોકલાવે છે અંદર. હા તો મિત્રો હવે મળી આગળ. હાલ
અત્યારે સાડા ચાર થઈ જશે અને અમે હવે શું કામ બનાવી છે તમને બતાવી. આ બંને તો અહીંથી મારા મમ્મી અને આ બે ગયા છે આ બાજુ રસોડા પાછળ. આ શું કામ બનાવે છે એ તમને બતાવી. હાલો તે અહીંયા છે શું કામ બનાવતા હશે. શું કામ બનાવો છો?
કામમાં બનાવી છે બહાર નહીં જવાય.
બંધન ફાડવી.
હા તો બનતન ફાણવી છે. હવે બધા અડધા ઈંધણા ક્યાં ઓલું ક્યાં, એટલે હું પાછું વિચારમાં પડી જાઉં. ઘરને એવું પડ્યું છે ને, કીધું ઈંધણા ફાડી લઈ થોડાક બણતણ. અને મારા બાએ મને કામે લગાડ્યો કે હાંજે વાંચી જાય ને અત્યારે છે ને થોડું જાજુ કામ કે, પણ મને આળ આવતો હતો તડકાની વાંચવાનો. મારા બાકી આજ થોડું જાજુ કામ કર્યું એટલે હું મારા બા આવી ગયા છે બણતણ ફાડવા.
જો ઘણ ને શીણા લઈને
હવે અમને કોણ સમાહે ફાડવી?
મારા બા એમ કે છે સોમાહે કોણ ફાડ દે, એટલે અત્યારે ફળાવી નાખવાના છે. આ તો બળ હોય એનું જ કામ છે, અમારી જેવાથી તો ઘણો ઊંચો થાય નહીં. હા તે પપ્પા આવી ગયા છે, ગુલ્ફી લાયા છે, હાલો ખાવા જટ જટ.
હવે ખાવાનું હોય ને એટલે આ બે જાય જો. આમ જો આમ જો, હા મને વાહે રાખજો તો ફોન દઈને જો
આન્યું આન્યું.
જો
હા,
તડકાનું કામ બહુ કર્યું ને ગુલ્ફી સાંભળી ગઈ. કેટલા વાળી ગુલ્ફી પપ્પા? પચીસ પચીસ વાળી. હા હા હા. આ પછી ની બેઠે નથી આ કિંમત કિંમત રૂપિયા દસ ક્ષેત્ર જ છે બચી.
દસની છે.
જો
ચાર છે, ચાર જણા છે ને ચાર એક.
જો પંખો રિપેરિંગ મારા પપ્પા કરતા ને દેશી જુગાડ કરીને લાવ્યા, હું તમને બતાવું. જો શું કરવાનું ખબર બા?
હા, કહી દેવાનું એટલે કરે
પંખ પંખો જ્યાં ઠેરા હોય ને ત્યાં ઠેરાઈ જાય.
અધર કરે.
હેઠું કરાય.
આ ગુલ્ફી ખાવા મળો, ઓગળ જશે.
હા હા હા, ત્યાં તો ખાવાનું કેરી ને ઓલું ને પેલું ને ઓલું ને પેલું ને ખાવાનું ને ગુલ્ફી.
આપણે ભાઈ.
હું ફટાફટ ખાઈ લઉં, ઓગળે જાય એના. હા હા, બધી ગુલ્ફી ખાઈ ગઈ. એક ગુલ્ફી નો રહેવા દે, બધી ખાઈ ગઈ. કબા તમે બધી ખાઈ ગઈ
ના ના ના,
જબલું ખાલી.
ને? ખાવ કે બધી ખાઈ ગઈ.
શાર શાર છે, જેને ખાઈ હોય કોમેન્ટ કરજો, તમે તાર મોકલાવી.
હા હા હા, જો જો જો,
એ કરવા મસ્ત મસ્ત ગુલ્ફી બહુ મીઠી હતી, પપ્પા લાયા હતા.
પપ્પા કામે લાગી ગયા જો. પણ
એ તો એના કામે લાગી જશે ને આપણી પાસે આપણા કામે લાગી જાય.
બાબુ કમાલ.
હા, હાલો.
હાલો હાલો હાલો, ફટાકથી હવે જાવી અને મળવી આગળ. હાલો, કન્ટિન્યુ વીડિયો રહી ગયો. અમે કરતા હતા ક્યારના ત્રણેય કામ, એટલે હું મારે બાત કરતા એક તો શૂટિંગ કરતું હતું. પછી જો તડકો બહુ છે આજે, એટલે રૂમાલ બાંધ્યો છે. કોઈ એમ ન સમજતા કે એમ હું ઓલો બોગરા જેવો લાગુ છું, કોમેન્ટ કોઈ ન કરતા. પણ આ તો જો મારા પપ્પા જો મદદમાં આવ્યા છે. એ કે હું એ કે હું આવું પછી કાંઈ ન ઘટે, હું ઊભા રાખ્યા આવું.
ના ના ના, કહી દે.
જો તમે ખાલી જોવો, કામ જોવો, ઘડીકમાં ચાર્જ બધું રેડી કરી નાખ.
હા હા.
હા હા, જોઈ જો. આ હા હા, કેમ ભાઈ, મજા આવશે ને?
અરે, આવાજ ખરા ઝીણા ઝીણા.
વાહ ભાઈ વાહ,
રામ.
કર કામ.
કર કામ. હા તો રેડી, મારા પપ્પા મદદમાં આવ્યા છે. હું આ એક જાડું છે, એક ફાડ નાખ, ફાડવા મળું. હા તો મિત્રો, વિડીયોમાં હજુ ઘડીક કન્ટિન્યુ રહીજો. આપણે આજનો વીડિયો નતો ધાર્યો એવો થઈ ગયો ભાઈ. મેં કીધું ધાર્યો છે એક બે મિનિટના ધાર્યો હતો, પણ થઈ ગયો ભાઈ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળવી આગળ. હાલો તો મિત્રો, થોડું જાજુ રીડિંગ કરી લઉં. રીડિંગ કરતો તો ક્યારનો, પણ મેં કીધું વ્લોગ હવે એન્ડ કરી દઉં, કેમ કે બહાર થઈ ગયું છે હવે અંધારું. અને મેં કીધું વ્લોગ હવે એન્ડ કરી દઉં. થોડું જાજુ રીડિંગ કરતો હતો, વાંચતો હતો. મેં કીધું હવે ઘણું એટલું. વીડિયો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરતા જાજો, અમને સપોર્ટ કરતા રહેજો. મજા આવે છે વીડિયો જોવાની. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. Bye bye, Mahadev Mahadev.